રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા હે બપોરના 12 અને અમારે કટા તોડવાનું હાલે હે. ઓલો એક પ્લોટ હે ને એ કમ્પ્લીટ કરી લીધો હે, એમાં પાહે પડી ગયો હે અને કાકા હે ને પાવડો આપે હે. બાકી આ ખૂણામાં રહી ગયો તો એ પણ લીધો અને અહીંથી આ પ્લોટ લીધો હે. લગભગ એને ભડાકા કરવા જો હે, ટૂંકમાં હોલ દેવા જો હે, બ્લાસ્ટિંગ કરવું જો હે, એવું કઠણ હે. જેસીબી કાઢી તો લઈએ હે પણ ટૂંકમાં વાર લાગે. જોઈએ હવે જો બ્લાસ્ટિંગ નું થાય તો બ્લાસ્ટિંગ કર્યું ને મશીન ધીરે ધીરે કાઢ લે તો એનાથી. જો વાર રહી ગયું તો અહીંયા તોડે છે અને આમણી હજી કમ ડીસુમાં હાલી જાય કે અહીંયા સુધી કઠણ છે. આ ડીસુ વાળું છે ને, ડીસુ હાલે ને ત્યાં સુધીનો આ પ્લોટ બધો કઠણ છે. ડીસમાં અમે કંઈક કંઈક ચાર ચાર પાંચ પાંચ જણા ઊભી જાય છે. બંને ટ્રેક્ટર રાખે, બાકી લોડર વાળા કાકા છોકરો ને એ બધા <laughs> ડીસુ માથે ઊભા હે. કાકા પાવડો આખે ઓલું હે ને પ્લોટ લેવલ કરે છે, એ કમ્પ્લીટ થઈ ગયો હે. હવે અમારે આ પ્લોટ કરવાનો હે, આ પ્લોટ કમ્પ્લીટ થઈ જાય ને એટલે રેડી થઈ જાય. અને જે આ ભરતી થાય છે ને ત્યાંથી મેં કહ્યું હતું ને એ પ્રમાણે બીજો વિભાગ કરવાનો. આ કટકું નોખું કરી નાખું ને આ કટકું નોખું કરી નાખું, એટલે આમનું લેવલ થઈ જાય ને આ ઊંચું ભરતી કરી નાખું, લેવલ થઈ જાય. ત્રણ ત્રણ ચાર ચાર જણા બેઠા છે ડીશમાં. ત્રણ અમારે છે ને ત્રણ ચાર કામ ભેગા હાલે છે. લોડર બંધ છે, લોડર નું કામ નથી, મશીન હાલે છે. એ વાતે પોચી પોચી બર્ડ જે નીકળે ને એ ટૂંકમાં ઓલી ભરતી કરી હતી ને એને માથે જવા દે ઓલા પાણાઓ માથે, અને પછી એને માથે પા પડી એટલે એ કમ્પ્લીટ થઈ જાય. આ એ નામી હજી ખેડાઈ જાય છે, વાંધો નથી આવતો. એ બનાવી છે એ ખેડે છે. અને આમણું હાલે છે કપરેશન, આપણે બ્લાસ્ટિંગ કરવું જો હે ત્યાં હાલે છે કપરેશન. અને એ છે આપણે ઓલે વાવ ગારવા આવ્યા હતા ને એ જ ગુલાબભાઈ ને એ અહીંયા હે ને કઠોર બહુ છે આ બધું, ત્યાં જરાક બ્લાસ્ટિંગ કરવું જોઈએ. હા રાહુલભાઈ જો આપણે વાવ ભાંગતા હતા ને એ જ છે બધા, એને જ કહ્યું હતું કે હોલ કરી જાવ. આ પટ્ટો આપણે બ્લાસ્ટિંગ કરીને થોડો પોચું થઈ જાય તો મશીનમાં ટૂંકમાં ઓછો ખર્ચો આવે ને મશીનમાં વારે લાગે કામ, ટૂંકમાં ખર્ચો આવે એમ વારે લાગે. આ પોચું હોય તો ઝટ થઈ જાય. આ પ્લોટ કમ્પ્લીટ થઈ ગયો હે. આવી રીતના હે ને બધું એમાં તૈયાર કરી અને આપણે તોડવા જો હે. તો આ બધું ઉપડશે. આટલું કઠણ છે આ પટો. તો લઈને નીકળી પછી એને દાદો હારું વળી ક્યાંક ટાંકી મારવી જોઈએ બરડી.
એમ તો ભાઈ એને ઢીસે દાખલો તો ઠાવકો કરી લ્યો. જોઉં તો આમ કવડા કવડા પાણા ઉપાડી લઈએ છે. પણ હા, અસલ કડો હે. કવડા પાણા ઉપાડે. હા, ઘરકે ઘરકે ટૂંકમાં કડા બહુ હે. આમણો ઓછો હે, હમણો ઓછો હે, વચમાં આમનો આમનો ટેપો હે ને એ વધારે હે. હાલા, અમારે પલકબેન આવી હતી ચા લઈને.
હું હજી જાતી નથી હો, જોઈને જાય.
જોઈને જાય.
હા, આ રાખી દો તારે.
હા, રાખી દે અહીંયા ગાડી. હાલો, અમે હવે વાહન બધા હે ને પરા કરી થઈ પડાકો કરવું છે અમારે. એ રાખ દે, આવશે હવે અહીંયા. આ હજી પરા મૂકે અને હજી બીક છે કે અહીંયા કદાચ મૂકી આવીએ તો લોડર વાળો કે આપણાથી બોલે તો થાય એમ છે નહીં કે પરું મૂકી આવો. પલો એમ તો ઘણો થઈ જાય. એ છે હમણાં પલે આવીએ પાણા.
આ તો ભાઈ ભણવાનો ન
હે બોનટ હવે થાય એમ છે નહીં કે
આનું બોનેટ પાછી મારા જ થાય એમ છે નહીં. લોડો થઈ ગયો.
એકાદો પાણો વળી આવી જાય.
આજ મેં આખા દિન ત્રી ફેરા નાખ્યા.
હા, ઘણા ત્રી થાય.
આજ ખીચડી નથી ભેગા બેઠો દેવ કાકી ખાવ કોણ ભાઈ
બાકી આપણે નથી ખાવી.
તો અમે ખાઈ જઈએ બીજું થાય.
ખાઈ જાવ.
મારી ભાઈ હાલો ભાઈ આપણે ખાઈ લઈએ બીજી. આ તું રહેવા દે ભાઈ, મારું તમે તારી લેહો. માણસ કોઈ રહેવા નહીં દે એટલે.
હાલો, રાતના 11 વાગ્યા છે, 11. અને વિડીયો આગળ પાછો ચાલુ કર્યો એટલે તમને ખબર પડી ગઈ હશે. મશીન હાલે છે અમારે. અને રૂંઢે બપોર પછી છે ને અમે એમાં કપરેશન આવ્યું હતું, એમાં હોલ દીધા, ભડાકા કર્યા ને એ બધો માલ એમને પડ્યો હે ડૂચો. એ બધો ટૂંકમાં પાકલ હે, અસલ ફૂટે નહીં ને એવો વડો જાડો ટૂંકમાં પાણો. એટલે એને હમાડવા પછી ક્યાંક જગ્યા કરવી જોઈએ. એટલે અહીંયા વાવ આગળ છે ને ચાકો માર્યો હે, ત્યાંથી આપણે બળ કાઢી લેવી અને પછી ઓલો જે ડૂચો હે ને એ અહીંયા નાખી દેવો. એ ખેતરમાં હાલે એવો હે નહીં, ખેતરમાં નાખવા હારું અહીંયા હે ને ખાડો કરીને ઝીણી કાઢી લઈ હે. અને કેવું વાં થયું એ બધું હવે તમને કાલ દીનો દેખાડી. અટાણે તો વેરું નથી ને વિડીયો બનાવવાનું વેરું નથી આવતું, કાલનો બનાવવા છે એનું એડિટિંગ કરવાનું વેરું નથી આવ્યું. આજ રાતમાં હવે વેરું આવીએ તો કાલ અપલોડ થાય. એટલે એવું બધું હાલે છે અમારે. અટાણે ત્યાં છે ને બે ટ્રેક્ટર ખાલી હાલે અને મશીન એટલું જ, બાકી બધું બીજું લોડર ને એ બધું બંધ છે, બીજું કંઈ નહીં. અહીંયા છે ને ચાકો મારીને કાઢ લે ને તો કાલ પાછો એ ઓલો જે ડૂચો છે ને એ બધો ખાડમાં પડતો આવે. રામ રામ, આપણે બીજા દીના રામ રામ હો. બ્લોગ ઈનો એ છે, દી બીજો ઉગી ગયો છે ને બીજા દીના 10 વાગ્યા. કાલ સાંજે 11 વાગે જરાક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ આપણે મશીન નાખી છે, આખી રાત મશીન નાખ્યું હે.
એ ઓલી વાવ આગળ ખાંચો માર્યો, ત્યાં ઓલા કડાના પાણા છે ને એ નાખવાના થાય. ઓલો ગારકીમાં એ નવા પાણા બુર્યો હતો, ખાંચો મારી અને કડાના પાણા બધા અહીંયા નાખવાના થાય. ત્યાંથી આપણે ઝીણી બળ કાઢી લેવાની થાય. એટલે કોક ફેરા અહીંયાથી કાઢ્યા કાલે રાતે સવાર 6 વાગ્યા સુધી આવી ગયું. 6 વાગ્યા પછી વયા ગયા હતા. પછી ઘડીક 2 કલાક પોરો ખાઈ હીરાવી આગળ આવ્યા. અને આજ 4 ટ્રેક્ટર હાલે, 2 મશીનમાં હાલે, 2 લોડરમાં હાલે. અટાણે લોડરમાં એક હાલે છે, ઘડીક મશીનમાં એક હાલે. ટૂંકમાં જ્યાં જરૂર પડે ને ત્યાં. અને બાકી એક પાવડામાં હાલે. અમારું ટ્રેક્ટર બનાવી કે પાવડો, એમાં મને ને બનાવીને જરાક વધારે તાણ પડે હે. અમે બે ટૂંકમાં હોય તો ભેરા જ ઉજાગરો બેને સરખો જ થાય હે. બાકી તો બદલાવ કા હે, કાકા ને હેતી દીનો કાકાનો છોકરો હોય, હાંજે કાકા હતા, પછી ઓલો ભાભાનો છોકરો એ ભાઈ હોય તો એ બદલાઈ જાય, રાતે એક હોય બીજો. હું બનાવી કન્ટિન્યુ જે હોય ને ત્યાં બે ભેગા જ હોય, એટલે અમને બેને જરાક વધારે તાણ પડે હે. બાકી હાલવી લે આડા આવરું. હાલો હવે હમણાં જઈ અને પછી તમને અટાણે છે ને હું આગળ આ પાણી પીવા સારું ભરવું હતું ને તે ઓલી વાવનું દોરડું અહીંયા મારતો હતો. આ વાવમાં પાણી છે ને ફોર જરાક આવે, પડતર થઈ ગયું ને પીવાય એવું નથી, તો એ બધો હલાળ કરતો હતો. હવે આપણે છે ને હમણાં જાય ને વાં હું હું થયું ને એ બધું તમને દેખાડું. જે આપણે અહીંયા છે ને આ કડામાં કાલે હોલ દીધા હતા, એ આવું ટૂંકમાં ઉખેરી નાખ્યું. હા, ત્યાં મશીનથી ભરવાનું જ છે ડાયરેક્ટ. અહીંયા ટેપર હતી, અહીંયા હોલ દીધા હતા, પછી ક્યાંક કઠણ રહી ગયો હોય લોટમાં ઉખેડી લે મશીન. હવે આ બધું હે ને હચમચાવી નાખ્યું. એ જો ઓલા પાણાના ઢગલા થઈ ગયા ને એ એમને એમ ટૂંકમાં કાઢેલ છે. બાકી લોડર જો ઉમણું હાલે, 2-3 ટ્રેક્ટર લોડર એ બધું ઉમણું હાલે હે. એ ભરતી કરવાની હતી, જો એ થોડો ઊંચો લઈ લીધો, પછી હવે એની માથે પાંચ નાખવાનો રહે. મશીન વાળાને તો કદાચ તોડવાના હે, બીજું કઈ કામ જ નથી. જો અહીંયા જૂની લાઈન હતી, બહુ જૂની લાઈન હતી, આટલી ઊંડી નાખલ હતી. બાપુની હે ને હરનો ચાહ કરી અને નાલી કરી હતી. એ આવે આજ છે ને લગભગ 25 વર્ષ મોર નહીં હે. એ રામ રામ ભાઈ, મજામાં ને? ભારી મજા હે ગડામાં.
ભારી મજા.
એમ ને કે કઈ કઠણ આવે તો ઉપાડીને ઘા કરે મશીન ના. અમારે હે ને જે આ પ્લોટ હતો ને એ બધો કમ્પ્લીટ થઈ ગયો. હવે આને માં છે ને આછી આછી બર્ડ નાખવાની છે, આ લેવલ થઈ ગયું. અને કાલ હાઈ છે જે અમે માંથી બર્ડ કાઢીને એ આમાં બધા ભરી રહ્યા, આમનામ વાવ સુધી અહીંયા સટ્ટો માર્યો, આમનામ એ ઓલા ટ્રેક્ટર વાળા અહીંયા સુધી ભરી અને અહીંયા ખાંચો માર્યો. એમાં અમે છે ને 100 ઉપર કંઈક ફેરા કાઢ્યા હે. પાછા માહે લગભગ એના અડધા જ આ પાણા 100 કાઢ્યા નહીં અડધા જ. હજી લગભગ કેટલા ખબર 10-15 ફેરા નહીં નાખ્યા, 10 નાખ્યા કદાચ, 15 ભેડા હે, 15માં આટલું ભરાઈ ગયું.
અવળો ખાંચો કર્યો અહીંયા. આપણે ના મજાની તરાવડી હોય ને અવળો. હજી એવું લાગશે ને કે આ માલો ડૂચો વધારે છે તો આમ આગળ ફેસ લેતા જાય. પાણો બધો અહીંયા દાટી દેવાનો છે ઓલો કદાનો, અહીંથી પોચો માલ બધો કાઢી લેવાનો છે. અહીંયા બૈડે નીકળે છે પોચી મોરમ જેવી આવી બૈડ નીકળે. જો આ હે ને હાંજે પછી આ બધા ભરાઈ ગયું ને ક્યાંય નાખવા જેવું હતું નહીં ને ત્યાં સટ્ટો મારી દીધો. અને અમારે ફેસ અધૂરો રહેતો હતો, એ પૂરો થઈ જાય ને તો એ એવા હારો અહીં સટ્ટો મારી દીધો. હવે આ પ્લોટમાં છે ને આપણે આછી આછી ખાલી બૈડ નાખવાની, આટલી એટલી જાજી નહીં. બાકી આ બધો પટ્ટો ભરાઈ ગયો, ઊણ ભરાઈ ગયું. જો ઓલે બનાવી પાવડો હાકે એ આપણે ઊંચું લેવાનું હતું એ ભરતી થઈ ગઈ છે. એમાં હજી આસપાસ કદાચ જરૂર પડશે તો નાખી દે. બાકી આ બીજો પ્લોટ છે ને એ કાલ રીસથી ખેડાઈ ગયું હતું ને એ ભરાય છે. હજી આ પાંચ ભરવાનો, આ પાંચ ભરીને ડાયરેક્ટ હું માથે જવા દો એટલે એ કમ્પ્લીટ થઈ જાય. જે અટાણે આ બંને ટ્રેક્ટર હાકે ને અહીંયા ટૂંકમાં હેઠો થાય, ઓલું કટકું હમણું ઊંચું થઈ જાય, આ હમણું નીચું થઈ જાય, એવું કરવાનું.
હાલો, મને જો ભટવર દેવા આવ્યા હતા વાડીએ.
આજ છે ને હું જોવા આવી હતી. મેં કઈ હું હકીકત એ જોઈ આવી તા ખરી. મને નતો જોવાનું, માતા કહેતા હતા કે હું ખવડાવી આવું, તો મેં કહી ના, હું જોઈ આવું. હાલો જોઈ આવું કેવું ઉથલ પાથલ થઈ ગઈ અમારે ધારી અટાણે. પણ રેવલ થઈ જાય તો રૂપારું એવું થઈ જાય ને.
હમ.
એને ખવડાવી લીધું, એ પછી જીક પોરો ખાઈ. આખી રાત મશીન ને ટ્રેક્ટર બધું આવેલું છે, પછી લાંબા થયા પોરો ખાઈ. મારી દીકરી બધું જોઈ આવી, પછી ઘેર જા.
હા, આ તો રેવલ કરી દીધો નહીં માં? આ બધું એમ આ થઈ ગયો એટલો. આવો ને આવો પાછો અહીંયા કરવાનું છે બધું. હું જો અહીં બેઠી છું અને માં જોવા જાય છે. માં જાય જોવા. હું તો હમણાં 2-3 દિવસ આવું એમ જોઈ જાઉં. હવે જેથી હરખી થઈ જાય ને તઈ હરખું જોવાની મજા આવે છે. ભાઈને ખબર નથી કરતા નથી. ભાઈએ પેપર ચાલુ થઈ ગયા. આજ મારે પેલું પેપર હતું અને ભાઈને આજ બીજો હતો, એને કાલથી ચાલુ થયું ને મારે આજથી ચાલુ થયું. અને અમારા બેન ભેગા 24 તારીખે પૂરા થાય પાછા.
અમે કાલ રાતે છે ને અહીંથી 100 ફેરા કાઢ્યા હતા અને આ જાડું મટીરિયલ છે ને એ ટૂંકમાં અડધા એને આવ્યા હે, 50-55 ફેરા નાખ્યા જાડા, એમાં ભરાઈ ગયો 8-10 ફેરા કદાચ. ઓહો આવે ને તો આવે, ટૂંકમાં છૂટું હોય ને એટલું પેલું થાય ને ઓલું થોડા 100 ફેરા કાઢ્યા અને 60માં એટલો ફેર. આમાં છે ને હજી ટૂંકમાં ઓલું લેવલ થઈ ગયું હે, એને હજી થોડું થોડું ફૂટ ઉતારવું પડે, પાણો દબાઈ જાય એટલે એ ફૂટ ફૂટ આવણું પડે ને ત્યાં જાજા ફેરા બતાવી દે. હજી અમારે મટીરિયલમાં આવું જાડું ઘણું છે, લગભગ આવો ને આવો બીજો ચાકો મારો કાઢવાનો હે, તઈ ઓલો બધો ડૂચો આમાં.
હજી હે ને આમાં તમને કઈ કહી ના શકું કે અહીંયા આમ રેવલ થઈ ગયું, અહીંયા રેવલ થઈ ગયું. હજી બધું વિખણ વિખણ પડ્યું છે. જો ઓલા ખૂણામાં હજી ભરતી આવીએ, ઓલો કટો તૂટે છે એને ઉપાડવાનો છે, ઓલો બાંસ છે એને ઉપાડવાનો છે. આજે અમે ટૂંકમાં પ્લોટ બનાવી લીધો ને એ થોડો થોડો ઊંચો છે. અટાણે છે ને લેવલ કાઢ્યું ધૂળની ડમરીઓ આવે, લેવલ કાઢ્યું હતું ને તે ટૂંકમાં જાજો ફેર ટૂંકમાં નીચું નથી થયું. થોડું થોડું હજી આને ઉતારવું જોઈએ. આગળ હજી કઈ ખબર નહીં પડે, પછી બધું બની જાય ને તોય આપણે પાછો અંદાજો આવે કે આમ બનાવવાનું હતું. જોકે અમને તો અંદાજો હોય, પણ તમને આ વિડીયોમાં હજી કઈ ખબર ના પડે ક્યાંથી ક્યાં હું નાખવું. આ બધું કમ્પ્લીટ, આ બધું ચોખ્ખું થઈ જાય ને તઈ ખબર પડશે આમ કરવાનું. ઓલા ખૂણામાં હજી ભરતી આવે, ઓલો હેઠો હે ને અહીંયા આમને પટ્ટો માર્યો એ રેવલ થઈ ગયું હે. એ રેવલમાં વાં સુધી ભરતી લેવાની. હાલો એ તો આગળ આગળ આપણે જોતા જાઉં બધું. અટાણે હજી આ બધું વિખણ ચુખણ પડ્યું હોય. હાલો અટાણે છે ને હું આવ્યો હું ચા લેવા.
અને હમણાં કઈ ને તો એને ખાવાની એવું નથી,
ભીડા ભીડી હું ચા પી.
નીંદર તો નથી.
કાલ જો વિડીયો એડિટ ન થયો તો મુકાણો નહીં.
એટલે હું એ શૂટિંગ ઉતારતી હતી ને મેં કહ્યું હતું આ બ્લોગમાં હું આવી હતી કે આમાં નથી આવી?
હા બપોરે આવ્યા નથી તો બેન જોવા, એ જોવા આવી હતી.
હા, બપોર જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ નથી કહ્યું. મને એમ કે ઓલા બે ત્રણ બ્લોગ નો આડા અવળું એવું થઈ ગયું ને, એડિટિંગ થયું નથી થયું ને કેટલાનો કેટલા કયો બ્લોગ છે ને એ કંઈક નવો હોય કે આગલો હોય કોણ નથી.
હાલે હમણાં ભીડા ભીડી બ્લોગ હે. બેન હે ને હોઈ ગઈ, નકર બેન આવે ચા દેવા. પણ હોઈ રહી હતી ને મેં ફોન કર્યો હતો એ હોઈ ગઈ હે, તમે કયો તો ઉઠાડ દઉં, ના તો ઉઠાડજે નહીં, હું ચા લઈ જાય.
ઉઠાડી નથી.
એટલે હું આવ્યો હું ચા લેવા, ચા લઈને હવે પાછું જવું હે.